નાણાપ્રધાન તરીકે મનમોહનના બજેટની તત્કાલીન વિપક્ષના નેતા વાજપેયીની ટીકાથી દુઃખી મનમોહને રાજીનામું આપવાનું વિચાર્યું હતું. સિતારો કે આગે જહાં ઔર ભી હૈ. સંસદમાં આ પંક્તિઓ વાંચનાર ડોક્ટર મનમોહન સિંહનું 92 વર્ષની વયે અવસાન થયું છે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે 26મી ડિસેમ્બરે રાત્રે 9:51 વાગ્યે દિલ્હી એમ્સમાં અંતિમ શ્વાસ લીધા હતા. એમ્સ અનુસાર તેમની તબિયત અચાનક જ બગડતા રાત્રે 8:06 વાગ્યે તેમને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. દેશના 14મા વડાપ્રધાન મનમોહન સિંહ બહુ જ ઓછું બોલતા હતા. જોકે આધાર, મનરેગા, આરટીઆઈ, શિક્ષણનો અધિકાર જેવી યોજનાઓ તેમના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવી હતી, જે આજે ઘણી અસરકારક સાબિત થઈ રહી છે. ટીકાથી દુઃખી થઈને તેમણે રાજીનામું આપવાનું વિચારવાનું શરૂ કર્યું. પછી અટલજીએ તેમને સમજાવ્યા. 1991માં નાણાપ્રધાન તરીકે મનમોહનના બજેટની તત્કાલીન વિપક્ષના નેતા અટલ બિહારી વાજપેયીની સખત ટીકા કરી હતી. વાજપેયીની ટીકાથી દુઃખી મનમોહને રાજીનામું આપવાનું વિચારવાનું શરૂ કર્યું હતું. પછી વાજપેયીએ તેમને મળ્યા અને જ્યારે તેમણે સમજાવ્યું તો તેમણે પદ છોડવાનો નિર્ણય પાછો ખેંચી લીધો હતો. તેઓ રાજકારણી કરતાં અર્થશાસ્ત્રી તરીકે વધુ ઓળખાતા હતા. દેશની અર્થવ્યવસ્થાને મુશ્કેલ સમયમાં બહાર લાવવાનો શ્રેય પણ તેમને આપવામાં આવે છે. પરંતુ બહુ જ ઓછા લોકો જાણે છે કે ડોક્ટર મનમોહન સિંહ વડાપ્રધાન આવાસમાં રહેતા હોવા છતાં પોતાને સામાન્ય માણસ કહેતા હતા.